પોરબંદર લોકસભા અને વિધાનસભા પોરબંદર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવીયા અને વિધાનસભા બેઠક પર અર્જુન મોઢવાડિયા ચૂંટણી લડી રહ્યા છે ત્યારે પોરબંદર માંથી વધુમાં વધુ લીડ મળે તે માટેના ભાજપ દ્વારા પ્રયાસો કરવામાં આવી છે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પોરબંદરની મુલાકાતે આવ્યા હતા એરપોર્ટ ખાતે ભાજપના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ લોર્ડ્સ હોટલ ખાતે સી આર પાટીલે જિલ્લાના મુખ્ય કાર્યકર્તા સાથે મિટિંગ યોજી હતી જેમાં વિધાનસભાના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા જિલ્લા પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખરિયા જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ જિલ્લા મુખ્ય કાર્યકર્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા પોરબંદર લોકસભા અને વિધાનસભા બેઠક પર બે દિગ્ગજ નેતા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે વધુમાં વધુ લીડ મળે તે માટે સીઆર પાટીલ દ્વારા ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું